હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે બધાનું ફરી એક નવા વિડીયોમાં. તો આજનો વિડીયો એવા
લોકો માટે છે કે જે લોકો અમને હસતા શરૂઆતમાં, અમે જ્યારે યુટ્યુબની શરૂઆત કરી ત્યારે અમને લોકોને હસતા અને અમને ઇગ્નોર કરતા અને એમ કહેતા કે યુટ્યુબમાં શું કરશે, એના માટે ખાસ સ્પેશિયલ આજનો વિડીયો છે.
હમ હમ સાચી વાત છે. જ્યારે અમે યુટ્યુબ સ્ટાર્ટ કર્યું હતું સમથિંગ છ સાત મહિના, હા છ મહિના થયા ત્યારે અમે યુટ્યુબમાં પહેલો વિડીયો નાખ્યો હતો.
છ મહિના થયા.
અને શરૂઆતના સમયમાં વર્ષાએ જેમ કીધું એમ ઘણા લોકો છે એ અમારી મિમિક્રી કરતા, બરાબર, રસ્તાઓમાં, પછી જાહેરમાં.
હમ હમ અને એ તો હજી પણ કરે જ છે, ચાલુ જ છે એ તો.
હા હા પણ આજે એક ખાસ વાત કહી દઉં, ખાસ અમારા સબસ્ક્રાઈબર મિત્રો માટે અને જે લોકો મારા હરરોજ વિડીયો જોઈ છે એના માટે કે ફાઇનલી અમારી ચેનલ છે એ monitize થઈ ગઈ છે.
જોઈ છે. monitize થઈ ગઈ છે.
હા મિત્રો, સાચી વાત છે, અમારી ચેનલ છે એ છ સાત દિવસ પહેલાની ચેનલ છે એ monitize થઈ ગઈ છે. તો તમારા બધાનો જે સબસ્ક્રાઈબર મિત્રો છે, પછી અમારા પરિવારજનો છે, અમારા વ્યુઅર્સ છે, એનો અમે હૃદયથી આભાર માનીએ કે અમને લોકોને શરૂઆતથી લઈ અને અત્યાર સુધી ખરેખર દિલથી અમે આભાર વ્યક્ત કરી કે એટલો સપોર્ટ આપ્યો અને આવનાર સમયમાં પણ આવો સપોર્ટ આપતા રહેજો. પછી મિત્રો બીજી એક આપણે આજે સ્પેશિયલ આ વિડીયો છે ચર્ચા માટે જ છે, બરાબર, એટલે ખાસ ચર્ચામાં જોડાયા રહેજો, વિડીયો એન્ડ સુધી જોજો, ઘણું બધું નવું શીખવા મળશે. તો મિત્રો જ્યારે યુટ્યુબ ચેનલને અમે શરૂઆત કરેલી, એ શરૂઆત ઘણાય કહે કે કઈ રીતે વિચાર આવ્યો, કઈ રીતે આ બધું શરૂઆત કરી, તો આમનો પેલા કોઈ આપણો ગોલ તો હતો જ નહીં, બરાબર.
હમ
શરૂઆતમાં અમારે કોઈ આવી ચેનલ બનાવવાનો કે યુટ્યુબમાં પ્રવેશવાનો કોઈ આવો ગોલ હતો જ નહીં, પણ મજાક મજાકમાં આ બધી શરૂઆત થઈ ગઈ અને ખરેખર તમે લોકોએ ખૂબ સાથ અને સહકાર આપ્યો અને આપણી ચેનલ છે આજે monitize થઈ ગઈ છે.
હા, થઈ ગઈ છે.
હવે ઘણાય લોકો એમ પૂછે કે monitize થઈ ગઈ તો ઇન્કમ ચાલુ થઈ ગઈ હશે, તો ઇન્કમ હજી મીન્સ કે પૈસા હજી ચાલુ થયા નથી, બરાબર, પૈસા હજી ચાલુ થશે ત્યાં વાર લાગશે, પણ હવે આપણું ચેનલ છે એ પૈસા કમાવા માટે સક્ષમ થઈ ગયું છે, બરાબર.
નથી, થઈ ગયું છે.
એટલે આપણું ચેનલ છે પૈસા કમાશે, તો તમારા બધાયનો અમે આભાર માનીએ છીએ.
ભરવાની
અને બધાયને વિડીયોની શરૂઆત તો કરી જ દીધી છે, પણ ફરી વખત કહી દઉં કે ઓગણીસ તારીખે અમારા મેરેજ છે, તો બધાય સબસ્ક્રાઈબર મિત્રો અને સમગ્ર અમારો જે યુટ્યુબ પરિવાર છે એને પહોંચવા ભાવભર્યું નિમંત્રણ મારા અને વર્ષા તરફથી. અને અઢાર તારીખે સાંજે સાડા નવ કલાકે દાંડિયા રાસનું પણ આયોજન રાખેલું છે, તો એમાં પણ ચોક્કસથી પધારજો. અને દાંડિયા રાસ અને જે બાકીનું મેરેજ છે એનું અત્યારે હું આયોજન કરું, જો પાકું નથી કહેતો, શક્ય હશે તો બધાય દિવસના દાંડિયા રાસ, પછી મંડપ રોપણ, જાન પ્રયાણ, જાન આગમન અને જે હસ્ત મેળાપ છે ત્યાં સુધીનો સમગ્ર વિડીયો છે એ લાઈવ રાખવાનો અમે પ્રયત્ન કરશું. પણ જો આ શક્ય હશે તો, કારણ કે મારી પાસે ટાઈમ હોતો નથી અને યુટ્યુબ છે, અમે એક એવા વિસ્તારમાં રહીએ કે અમારે આજુબાજુમાં ક્રિએટર લોકો છે જ નહીં. એટલે જો એવો કોઈ મને વ્યક્તિ મળશે કે જો એ યુટ્યુબમાં મને સપોર્ટ કરશે તો આપણે લાઈવ છે ચાલુ રાખશું, જેથી કરીને તમે ઘરે બેસીને પણ અમારા જે ધાર્મિક રીતિ રિવાજો પ્રમાણે જે લગ્ન છે એ સમગ્ર વિધિ છે અમે તમને બતાવશું.
હમ
હવે
બાકી અમે લોકો મેરેજ પછી તો વિડીયો મૂકવાના જ છે, પણ આ તો લાઈવ
હમ મેરેજ પછી તો બધા વિડીયો આવવાના જ છે, વન બાય વન. મંડપ રોપણ છે, જાન પ્રયાણ છે, દાંડિયા રાસ છે, આ બધા વિડીયો છે એ આવવાના જ છે. પણ આ તો હા પણ આ તો લાઈવ છે, એ લાઈવમાં ઘણા મિત્રોને જો જોડાવવું હોય તો લાઈવ પણ આપણે ચાલુ કરશું, બરાબર?
આવવાના છે, અમારા બેયના આવવાના છે.
એટલે બધાય લગ્નનો કદાચ કોઈ સિચ્યુએશન એવી હોય કે કોઈને રજા ન મળી હોય અથવા કોઈ આવી ન શકતા હોય, ખાસ કરીને જે બહેનો છે એને ઘણું બધું આવવામાં તકલીફ થતું હોય તો ઘરે બેસીને પણ અમારા લગ્ન જોઈ શકશે.
હમ
હવે કંઈ બીજું તારે વધારે કેવું હોય તો?
તો ગાઈસ, અત્યાર સુધી તમે બંને અલગ અલગ હતા એટલે રેગ્યુલર વિડીયો આવવામાં થોડીક તકલીફ અમને વિડીયો બનાવવામાં થતી, પણ હવે અમે છે ને ટ્રાય કરવાના છે કે દરરોજ અમે વિડીયો ડેઈલી વિડીયો બનાવીએ અને comedy વિડીયો પણ બનાવશું. અને આ શોર્ટ વિડીયો તો મારા ચાલુ જ છે, પણ તોય અમે વધારે સારા બનાવવાની ટ્રાય કરશું અને ડેઈલી વિડીયો તો અમે દરરોજ બનાવશું. અને હમણાં તો મેરેજ સુધી તો થોડોક વિડીયો સતીશ ઉતારશે એના મોબાઈલમાં, થોડોક હું ઉતારીશ અને મિક્સ કરીને એક બ્લોગ દરરોજ મૂકશું. કા
હમ પ્રયત્ન કરશું, કારણ કે આપણી પાસે જો મેરેજમાં ઘણા બધા કામ હોય એટલે ઘણી વખત ટાઈમ ન મળે તો કદાચ સમયસર વિડીયો ન આવે, પણ પ્રયત્ન અમે ચોક્કસ કરશું. ને અમારા પ્રયત્ન હોય જ છે કે ઘણાય લોકો ઘણાય મને પૂછતા હોય કે આજે કેમ વિડીયો ન આવ્યો, હમણાં બે દિવસથી વિડીયો કેમ ન આવ્યો. તો એ ખરેખર હું પણ જ્યારે સાંભળું ત્યારે આપણે પણ એમ થાય કે આ બિચારા જોતો આ વિડીયો ની રાહ જોઈને બિચારા બેઠા હોય ને અમે વિડીયો નાખી શકતા નથી. પણ આવનાર સમયમાં આપણે ચોક્કસથી તમને બધાયને પરિવારને એક વાદો કરીએ છીએ કે આવનાર સમયમાં ચોક્કસથી અમે ભલે ટાઈમ શેડ્યુલ થોડોક આગા પાછો થાય પણ વિડીયો નાખવાનો પૂરો પ્રયત્ન કરશું. તમે લોકો ચેનલમાં જોડાયેલા રહેજો. અને ખાસ બીજી વાત કે વિડીયો ઘણાય લોકો જોઈ છે પણ સ્કીપ કરી નાખે છે. વિડીયો પૂરો જોવાનો પ્રયત્ન કરજો. એમાં ઘણું બધું હોય, કારણ કે કોઈ વિડીયો જ્યારે આપણે બનાવીએ છીએ ત્યારે કયો ભાગ કયા ઓલામાં હોય અને ખરેખર કોઈ પણ ક્રિએટર જ્યારે વિડીયો એડિટિંગ કરે ને ત્યારે એનો મેન જે પાર્ટ હોય ને, જે વિડીયાનો મેન ઉદ્દેશ હોય એ કંઈ સારી વસ્તુ હોય એ હંમેશાને માટે પાછળ જ હોય.
પાછળ હોય.
હા, અને આપણે શરૂઆતના એક બે મિનિટ જોઈ અને વિડીયો સ્કીપ કરી નાખીએ. એટલે આવું ખાસ ન થાય. અને બીજી એક ખાસ વાત કે મેં આગળ તમને એક વાત કરી હતી, આપણે ચેનલમાં જે લોકો રેગ્યુલર જોતા હશે ખબર હશે કે હું ચોરવાડ આજુબાજુના તમામ જે પંથકો છે, જે ધાર્મિક મંદિરો છે, પછી ઇતિહાસની સાથે જોડાયેલી કોઈ પણ બાબતો છે, આ બધી બાબતો એક એક પ્લેસ ઉપર જઈને સમગ્ર હિસ્ટ્રી, એનો ઇતિહાસ આપણી ચેનલ ઉપર અપલોડ કરીશ. તો એ પણ જો હું ફ્રી થઈશ તો એવા વિડીયો પણ નાખતો રહીશ. ઘણા એવા પણ મારા વ્યુઅર્સ છે કે એવા ઘણા બધા ઇતિહાસના ચાહકો છે કે જેમને ઘણું બધું નવું નવું જાણવાની ઈચ્છા હોય, તો એવા લોકો માટે પણ વિડીયો છે હું વખતો વખત મૂકતો રહીશ. એટલે બધાય ટૂંકમાં ટોટલી પ્રકારના વિડીયો તમને આ ચેનલ ઉપર જોવા મળશે.
તો ગાઈસ, અમારું ચેનલ monitize થઈ ગયું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને આગળના વિડીયો પૂરેપૂરા જે જોતા રહેજો. અને ચાલો હવે મળીએ એક નવા વિડીયોમાં. Bye bye.